રામ રામ ખેડૂત મિત્રો ભાઈ, અત્યારે આપણી વાડીએ ભાઈ હેને હાથી હાલે ભાઈ. અને માંડવીમાં ભાઈ ઓલો તમને વિડીયો મૂક્યો હતો કે રોગ જતો નથી ભાઈ, એમાં ભાઈ આપણે હાથી હાકીને ભાઈ તુવેર વાવવાનો પ્લાન છે મિત્રો. એક પાટલું મૂકી અને એક પાટલામાં તુવેર વાવવી છે આપણે. આ પાટલામાં વાવવી, આમાં મૂકીને આમાં તુવેર વાવવી છે. કોમેન્ટ કરજો મિત્રો, એવી રીતે હોવાય કે શું છે. આમ જોવો આ રોગ, આ બધોય તમે જોઈ લ્યો, આ બંધ રહેતું જ નથી. એમાં રોટાવેટર મારવાની ભાઈ શું કહેવાય જીગર ન આવેલી કે જી વી પચીસ પચાસ મણ જી થઈ ભાઈ, ખેડૂતને ખર્ચો વસૂલ થઈ જાય. એટલે ભાઈ આપણે છે ને તુવેર વાવવાનો પ્લાન કર્યો છે. આમાં રજૂતાની આવે ને તુવેર એ વાવવી છે. જોવો તમે રોગ એટલે ભાઈ હાવ આમ ખેડૂત કંટાળી ગયા. આમ જુઓ, જોઈ લ્યો, આ હાવ હળી ગયું, આમ જોઈ લ્યો ખરેખર. પછી શું કરવાનું યાર આમાં? તુવેર વાવી જાય ભાઈ, જી બે જી ભાઈ ખર્ચો થયો ઈ, બાકી હું ભેગું નથી થાય એમ આમાં કાંઈ. એમ તો અમુક જગ્યાએ ભાઈ હુએ ખરા હે. જો આ જો ડેડવાન થઈ ગયા હે. પણ શું કે ઓલું ભાઈ ખેડૂત છે ભાઈ, એનો જીવ ન હાલે ને ભાઈ રોટાવેટર મારવાનો જમાવટ છે ભાઈ.
હા, જો ઠોસલા કાઢે દેખા.
પણ ગારો હે ભાઈ, કાલે જ પાણી પાયું પણ તુવેર વાવવી હે ને એટલે ભાઈ.